પાટીદાર અનામત આંદોલન સમિતિની પચીસ ઓગસ્ટે થયેલી રેલી બાદ થયેલા તોફાનોથી રાજ્યભરમાં કાયદો અને વ્યવસ્થા કથળી હોવાના આરોપ લાગતા રહ્યા છે. જોકે ખરેખર તો સરકાર સામેનો લોકોના આક્રોશનો ભોગ પોલીસે બનવું પડે છે, ત્યારે પોલીસ કર્મચારીઓના રક્ષણ માટે પોલીસ એસોસિએશનને ગુજરાત સરકાર માન્યતા આપે તે માટે પોલીસ અધિકારીઓ આગળ આવ્યા છે. ગુજરાત પોલીસ પરિષદ દ્વારા તેમની માંગોને લઈને મહિલા પોલીસ સ્ટેશન તેમજ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ગુલાબના ફૂલ આપીને હકની માંગણી કરાઈ હતી. સરકાર સામેના સમાજના વિવિધ વર્ગોના અનેક આંદોલન અને લોકલડત સામે કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે ગુજરાત પોલીસ જીવના જોખમે ફરજ બજાવે છે. તેમ છતાં પોલીસ કર્મચારીઓ માટે પોલીસ બેડામાં કોઈ પણ પ્રકારની વ્યવસ્થા હોતી નથી, જેને લઈને ગુજરાત પોલીસ પરિષદે રાજ્ય સરકાર સમક્ષ તેમની પંદર જેટલી માંગો રજૂ કરી છે, જે પૂર્ણ કરવામાં નહીં આવે તો ગુજરાત પોલીસ પરિષદ સાથે જોડાયેલા પોલીસ કર્મચારીઓએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
તમારી પંદર માગણીઓ છે. પોલીસ કર્મચારીઓના બાળકોને શિક્ષણ સંસ્થાઓમાં પંદર ટકા અનામત આપે, છઠ્ઠા પગાર પંચના પગાર વધારાનો અમલ કરે, પચીસ ટકા પગાર વધારો, સાથે સાથે ગુજરાત સરકાર તમામ પોલીસ કર્મચારીઓને પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા રહેવા લાયક ગુણવત્તાવાળા પાકા મકાનો બાંધીને આપે. રાજકીય દખલગીરી, પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર રાજકીય હસ્તક્ષેપ નાબૂદ થાય, ઓડલી પ્રથા નાબૂદ થાય. આઈપીએસ પોલીસ ઓફિસર્સ એસોસિએશન છે તો પોલીસ કર્મચારીઓનું એસોસિએશન કેમ નહીં?
પચીસમી ઓગસ્ટે અનામત રેલી બાદ થયેલા તોફાનોમાં પોલીસે બળ પ્રયોગ કરવાની ફરજ પડી હતી, જે દરમિયાન થયેલા ઘર્ષણમાં પોલીસ કર્મીઓ પણ ઘવાયા હતા. જોકે હજુ સુધી તેમને રાજ્ય સરકાર દ્વારા કોઈ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું નથી. તો વળી રાજ્ય સરકાર પોલીસ કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાનું પણ આયોજન કરતી હોવાની માહિતી સૂત્રો તરફથી પ્રાપ્ત થઈ રહી છે, જેને લઈને ગુજરાત રાજ્યમાં પોલીસ એસોસિએશનની રચના કરવામાં આવે, જેનાથી પોલીસ કર્મચારીઓ પર થતા અન્યાય ઓછા થાય તેવી માંગ પોલીસ બેડામાં ઉઠી છે. કેમેરામેન વસંત રીગર સાથે પ્રતિક જાદવ, જીએસટીવી, અમદાવાદ.